નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઝારખંડના દેવઘર બાબા એટલે બૈદ્યનાથના શહેરમાં થતા લગ્નોનો દેશ વિદેશમાં ચર્ચા થાય છે, કારણ કે વિશ્વ પ્રસિદ્ધ દર્શક જ્યોતિર્લિંગ બાબા બૈદ્યનાથ ધામમાં અનેક લગ્નો થાય છે, જે ચર્ચાનો વિષય બને છે. તાજેતરમાં બિહારના એક વર અને સાત સમંદર પાર ઇંગ્લેન્ડથી આવેલી કન્યાને બાબા નગરીમાં લગ્ન કર્યા હતા. જો કે મિત્રો, જ્યારે વિદેશથી આવેલા વર અને ભારતની કન્યાએ પણ અહીંયા લગ્ન કરે છે, ત્યારે દેવઘર જિલ્લાના મોહનપુર બ્લોક વિસ્તારમાં સ્થિત ઘર ત્યારે ઘોર માર માર્યો અને કડકડતી ઠંડી વચ્ચે યુવકને લગ્ન કરવા મોંઘા પડ્યા હતા. ઠંડીને કારણે લગ્ન થયા તે પહેલાં તૂટી ગયા અને વરસ રાજાનો ત્યારે પક્ષ ધોરમારના સ્થાનિક રહેવાસી રહેતા વર્ણ નામના છોકરા લગ્ન અંકિતા નામની છોકરી સાથે થવાના હતા. બંને પક્ષની સંમતિ લગ્ન એક ખાનગી ગાર્ડન કેસ કેમ્પમાં થઈ રહ્યા હતા. બધું જ બરાબર ચાલી રહ્યું હતું. સમયની સાથે તમામ વિધિઓ પૂર્ણ થઈ રહી હતી. સૌપ્રથમ તો બંને પક્ષોએ ત્યારે બેઠકો કાર્યક્રમ યોજ્યો અને આ ત્યારબાદ ખુલ્લા આકાશ નીચે સ્ટેજ વરમાળાનો કાર્યક્રમ યોજાયો હતો. પછી બધા લગ્ન મંડપમાં પહોંચ્યા હતા. લગ્ન મંડપ ખુલ્લા આકાશ નીચે બનાવવામાં આવ્યો હતો. વરમાળા અને ભોજન બાદ પણ મંડપમાં બેઠો હતો. પંડિત લગ્નની વિધિ શરૂ કરી દરમિયાન જ ત્યારે ધ્રુજતા ધ્રુજતા અચાનક બેભાન થઈ ગયો અને તેનું ઠંડુ શરીર પડી ગયું હતું અને પરિવારના સભ્યો.